ગોધરા બાયપાસ પર એલસીબી પોલીસની મોટી કામગીરી. કન્ટેનરમાં સોયાબીનની બોરીઓની આડમાં છુપાવી લઈ જવાતો વિદેશી દારૂનો કર્યો પર્દાફાશ. વિદેશી દારૂની 9180 બોટલ સહિત 84,50,000 રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો. ગુજરાતમાં દારૂબંધીના કાયદાના કડક અમલ હેઠળ પોલીસ તંત્રની સતર્કતા વધી છે. પંચમહાલ જિલ્લાના ગોધરા બાયપાસ પર લીલેસરા ચોકડી પાસે લોકલ ક્રાઇમ બ્રાન્ચ LCB પોલીસે એક મોટી કામગીરી કરી છે. એક કન્ટેનરમાં મરચાં અને સોયાબીનની બોરીઓની આડમાં છુપાવીને લઈ જવાતો વિદેશી દારૂની હજારો બોટલો પકડી પાડી છે. આ મુદ્દામાલની કિંમત લાખો રૂપિયામાં પહોંચી રહી છે. પોલીસે કન્ટેનર સહિત કુલ મુદ્દામાલ જપ્ત કર્યો છે અને એક આરોપીની અટકાયતમાં લેવામાં આવ્યો છે. આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે. એલસીબી પોલીસની આ કામગીરીથી સ્થાનિક બુટલેગરોમાં ભયનો માહોલ ફેલાયો છે. ગોધરા LCB પોલીસની કડક કાર્યવાહી. શહેરા તાલુકામાં પ્રોહી બુટલેગર સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી. રેના મોરવાના પ્રોહી બુટલેગર દલપત ફુલા પટેલિયાની અટકાયત કરી ભરૂચની મધ્યસ્થ જેલમાં ધકેલાયો. દારૂબંધીના કાયદાના કડક અમલ હેઠળ પોલીસ તંત્રની વિગતવાર તપાસ અને કાર્યવાહીઓ વધી રહી છે. પંચમહાલ જિલ્લાના ગોધરા LCB પોલીસે એક મોટી કાર્યવાહી હાથ ધરી છે. શહેરા તાલુકા રેના મોરવાના પ્રોહી બુટલેગર દલપત ફુલા પટેલિયા સામે ગેરકાયદેસર વિદેશી દારૂની હેરાફેરીના કેસમાં પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. અગાઉ પણ આ બુટલેગર સામે દારૂની હેરાફેરીના કેસ નોંધાયા છે, જેથી બુટલેગર વિરુદ્ધ પાસાની દરખાસ્ત જિલ્લા મેજિસ્ટ્રેટને મોકલી આપવામાં આવી હતી, જે દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી. જેથી દલપત ફુલા પટેલિયાની પાસા હેઠળ અટકાયત કરી ભરૂચ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. પોલીસની કડક કાર્યવાહીથી બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે.